નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે પાંચ તારીખ, ચોથો ત્રીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે બુધવારના રોજ. મિત્રો, આજની મગફળીની આવક વિશે વાત કરીએ ને મિત્રો, તો આજે મગફળીની આવકમાં ઘણો ઘટાડો જોવા મળી રહ્યો છે, તમે જોઈ શકો છો. અને હરાજીનું કામકાજ પણ અત્યારે પિલો નંબર એકથી શરૂ થવાનું છે. પિલો નંબર એકથી હરાજીનું કામકાજ શરૂ થવાનું. ધીમે ધીમે વેપારી ભેગા થઈ ગયા છે મિત્રો. ને ટોટલ આજની આવકની વાત કરીને તો આઠ હજાર ગુણની આસપાસની આવક જોવા મળી રહી છે મિત્રો. તો કેવા રહે છે આજના બજાર ભાવ? ચલો, હરાજીનો ટાઈમ થઈ ગયો તો હરાજીમાં જઈ જાણી લઈ. હા મિત્રો, મેં ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એક હજાર ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે. વીસ નંબર સુપર મગફળી છે, એક હજાર ને છ્યાસી રૂપિયા વેચાણી. વીસ નંબર છે, સોલિડ માલ છે, દાણે સારી. એક હજાર ને છાસઠ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છાસઠ રૂપિયાનો ભાવ થયો છે. વીસ નંબર મગફળી છે, એક હજાર ને છાસઠ રૂપિયામાં વેચાણી છે. વીસ નંબર મગફળી છે, એક હજાર ને છાસઠ. એક હજાર ને છ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છ રૂપિયાનો ભાવ થયો. તમે જોશો, આ માલ એક હજાર ને છમાં વેચાણો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને છ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર રૂપિયાનો ભાવ થયો છે. બીટી બત્રી છે, એક હજાર રૂપિયામાં વેચાણી છે. બીટી બત્રી છે, એક હજાર રૂપિયા પૂરા ભાવ થયા. નવસો ને એકતાલીસ રૂપિયા છે. માલ પેન્ટિંગ રહેલો છે. નવસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. અને હું ભાવ છે ખાલી
નવ એક સાઠ.
નવસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. નવસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, નવસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. તમે જે આમ આ માલની ક્વોલિટી છે. એક હજાર રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર રૂપિયાનો ભાવ થયો છે. બીટી બત્રી છે, એક હજાર રૂપિયામાં વેચાણી છે. બીટી બત્રી છે, એક હજાર રૂપિયા પૂરા ભાવ થયા. શું ભાવ છે સલિયાનો?
નવ છપ્પન.
નવસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, નવસો ને છપ્પન રૂપિયામાં વેચાણી છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, નવસો ને છપ્પન રૂપિયા. હરું વજનમાં હરવું હે.
નવ છન્નું માં નવ.
નવસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો છે. નવસો ને છન્નું રૂપિયામાં વેચાણી છે.
એ હા.
નવસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલ.
બીજું આવી ગયું.